જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું ભડથું. તો જો મેં બે આ રીંગણા લીધા છે, બે મરચાં લીધા છે, એક આદુનો ટુકડો લીધો છે, એક ટમેટું લીધું છે, આ લીલા ધાણા લીધા છે.
આ રીંગણાને મેં શેકી લીધા છે બરાબર. હવે એને આપણે નીચે ઉતારી અને એને ફોલી લઈશું. પછી આ બધું મેં કટિંગ કરીને રાખ્યું છે. આ ડુંગળી છે, આ ટમેટાં છે, આ ધાણા છે, મરચાં છે, આદુની પેસ્ટ છે અને આ કાજુ બદામ છે. આજે આપણે કાઠિયાવાડી ભડથું બનાવવાનું છે. રીંગણા આપણા શેકાઈ ગયા છે અને એને ફોલીને આવી રીતે મેં ચૂંદો કરી લીધો છે. હવે આપણે આનો વઘાર કરીશું. સૌપ્રથમ મેં તેલ મૂક્યું છે. હવે એમાં આપણે જીરું ઉમેરીશું. ભડથામાં રઈનો વઘાર ન કરવાનો હોય. હવે પછી એમાં થોડી હિંગ ઉમેરીશું. પછી આ લીલા મરચાં, પછી ડુંગળી ઉમેરીશું. ડુંગળીને આપણે થોડીક સાંતળવા દઈશું. ડુંગળી ડુંગળી આપણી થોડીક સતળાઈ ગઈ છે. હવે આ આદુની પેસ્ટ છે ને એ એમાં ઉમેરીશું. પછી આ ટમેટાં ઉમેરીશું. મેં આ થોડુંક લસણવાળું મરચું લીધું છે, એને પણ અંદર ઉમેરીશું. પછી બધું બરાબર મિક્સ કરીશું. સ્વાદ અનુસાર હળદર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને મીઠું ઉમેરીશું. મસાલો બરાબર આપણે મિક્સ કરીશું. હવે બરાબર મિક્સ મસાલો બરાબર મિક્સ થઈ ગયો છે. હવે આપણે આ કાજુ અને દ્રાક્ષ અંદર ઉમેરીશું. પછી એમાં આપણે જે રીંગણા બાફીને તૈયાર રાખ્યા છે એ ઉમેરીશું. પછી બરાબર હલાવી લઈશું. બરાબર હલાઈ ગયું છે અને મસાલો બરાબર અંદર ભળી ગયો છે. હવે આપણે અંદર કોથમીર ઉમેરીશું.
ચાલો મિત્રો, આપણું ભડથું તૈયાર છે. કાઠિયાવાડી ભડથું ખાવા માટે બાજરીનો રોટલો છે, છાશ છે, પાપડ છે, મરચાં છે અને ગોળ. ચાલો.